આપણે ભાઈ પાવાગઢ પહોંચી ગયા છીએ. હજી તો અમે ડુંગર તમે જોઈ શકો છો, આ ગેટ પણ આવી ગયો છે. મહાકાળી માતા કી જય. અમારી નવીન, હું મોટો બ્લોગર છું. હા હા, સાચી વાત.
લાયસન્સ ને ટ્રાય દેવામાં રોડ હાલે.
હા તે વાંધો નહીં. આપણે ભાઈ પાવાગઢ પહોંચી ગયા છીએ. હજી તો ડુંગર ચડવાની વાત છે. આ બધા ફ્રેશ થવાનું નક્કી કરે છે. કિધર જાય કિધર હું ચાલુ જ છે ભાઈ.
ઉતર તો ખરી. તો લાઈટ કેમ નહીં થતી?
લાઈટ બંધ કરીશ ને, આમ ઉપર કાચ પડે ને તે એવું છે.
એવું છે, એવું છે. આ આપણે એવડી મોટી લાઈટ જોરી.
એકચ્યુઅલી આ એમ માતાજીનો ડુંગર ચડવાનો છે હજી. એકચ્યુઅલી એમાં એવું છે કે હજી હમણાં જાય, બધા ફ્રેશ થઈ જાય પછી આપણે.
જો હું એમ નહીં, હું તને વાત, હું થાકી જાઉં તો મને તેડી જશે, બરોબર?
કશો વાંધો નહીં ભાઈ.
બરોબર.
આ ભાઈ દાંત કાઢે છો.
તારો પગાર થતો એટલે
આ ભાઈ તમને શું જોઈને દાંત આવે છે? કશો વાંધો, માર
તારો મોઢું જોઈને.
તારો પગાર.
મોઢું જોઈને દાંત આવે છે. ઓહો, એમ થોડું ચાલે યાર. આ બધા તમારે ક્યારે ભાઈ ફ્રેશ થવા જવાનું છે?
હવે કઈક.
તારા ભાઈ બુધાભાઈ
ટોયલેટમાં શું છે? સંડાસમાં જવાનું. ચાલો આપણે ફ્રેશ થવાનું, બરાબર.
ભાઈ આને ભાઈ બાફી નાખ્યું, બાફી નાખ્યું ભાઈ. આ અમારા છે, આમ ગણો તો આકાશભાઈ, તમે જે ગણો એ અમારે અહીંયા ફ્રેશ છે. તમારું શું કેવું ભાઈ? બે બોલો, તમારો પરિચય આપો.
તો દ્વારકાધીશ જમાઈ, હું તો આકાશ ઠાકોર.
હમ આપી દીધો.
પરિચય આપી દીધો. એમ પરિચયનું કીધું ખાલી, એટલે મેં પરિચય આપ્યો.
ઓલો રવિભાઈ કઈ ગયા? હે રવિભાઈ, તમારો પરિચય આપો.
હા, એટલે
મારો હું પરિચય
સીતરાના માફિયા છે,
રવિભાઈ ચિત્રા,
હા
સીતરાના માફિયા.
પ્રેસ ક્વાર્ટર, ઓલા પ્રેસ ક્વાર્ટર નહીં, કયું
હા,
પરેશ કોટર નથી, ST workshop.
workshop, ST વર્કશોપ ની સામેનો ખાસો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા.
એ ભાઈ, આ રવિભાઈ, આ પર આવો, તમારું ઇન્ટરવ્યુ લેવાનું છે.
એમ નહીં, એમ નહીં, તને કહું,
હા,
અમારું ઇન્ટરવ્યુ નથી લેવું.
આ તને જોડે નહીં બતાય.
એવું છે.
હવે બતાણો, હવે બતાણો ને
હા બતાણો.
બતાવ.
ઇન્ટરવ્યુ લેવાનું છે.
ઉભા રહો, ઉભા રહો. રવિભાઈ આન કર્યો, તમે 2 મિનિટ આન કર્યો. રવિભાઈ અમારા નવો એવો મારે સ્માર્ટ વર્ડ.
તમે
હાલો રવિભાઈ, હું બોલો.
હા રવિભાઈ, તો તમે ક્યાં રહ્યો છો?
ચિત્રા.
સીતરા. પણ તમે ખુશ છો ને?
હા, અમે ખુશ હતો.
બહુ ખુશ છો ને?
ખુશ છે રવિભાઈ.
હું અહીંયા આમ તો પાવાગઢ આવી ગયો ને, પાવાગઢ હું અહીંયા પાવાગઢમાં પહોંચી ગયો ને દર્શન કરવાનું બાકી છે હજી, પણ પાવાગઢ પગ મૂકી દીધો ને એટલે હું બહુ ખુશ, હા, વધારે બહુ ખુશ.
હવે કે કેવું એવું છે એમ તમારે. હવે આપણે જઈશું આપણે ઇન્ટરવ્યુ લેવા.
લાવો 5 લાખ રૂપિયા ઉછીને, ખુશ હોય તો.
હવે આપણે ઇન્ટરવ્યુ લેવા જઈશું આકાશભાઈ ધગ.
હા લ્યો.
આપણે ચડવાનું ચાલુ કરી દીધું છે ડુંગરો, અને બધા આગળ આગળ બધા આવે છે.
જય માતાજી. વાહે વાહે હું આવું છું.
વાહ વાહ, તું હારો હારો.
હા, તું આગળ આગળ હાલ ને હું વાહે વાહે આવું.
ગણુદા કઈ ગયા? ઓલા રવિભાઈ ની બધા. એકાદું કોક ગીત ગાઈને ખોલો, એકાદું કોક ગીત ગાઈને ખોલો.
તો તમારા ઓલા પરે સિંગલ સિંગલ ને બોલાવા.
એટલે ગણુદા મને
હમ તો આ ગયે હે પાવાગઢ.
ऐसा આ ડુંગરો દેખો તમે, ડુંગર ચડવાનું મેં ટ્રાયલ ચાલુ કરી દીધી છે. और किधर कितनी आम होता है मुझको मालूम नहीं. બાવા હિન્દી,
બાવા હિન્દી.
બાવા હિન્દી. જોઈ શકો છો તમે, આવે છે બધા ભાઈ, કાળુ દુદા, વિપુલભાઈ, રવિભાઈ, આકાશ ઠાકોર, નાનું ઠાકોર. અને
મસ્તી કરતે કરતે સર રહે.
ચાલો. એટલે બુધાભાઈ પાછા, બુધકા તમે યાર આમાં તમને તો તમે આવ્યું ને આગેવાન છો.
તમે
આવ્યો હો ભાઈ, હાલો હવે તો ભાઈ રૂડો લાગે હો ભાઈ.
તો આપણો તમને તો
હાલો ભાઈ, અડધા પગ્યા છે, આ બધું દુકાન બુકાન બંધ છે.
એ હજી અડધે નથી પહોંચ્યા, હજી શરૂઆત કરી.
શરૂઆત કરી.
જો લાઈટ થાય, જો લાઈટ.
એટલે સાગર તો લાઈટ થાય જો. બહુ જ દુઃખ છે કેમ કે
આટલા દાદરા ચડો, બહુ જ ખુશ છું.
બહુ હવે મને કોક તેડી લે,
હવે કોક સડાતું નથી, હવે કોક ખંડી કરો તમારા બાપ નામ છે.
મને કોક તેડી લે, હવે મને કોક તેડી લે.
ખંડી કરો ન કે તારા બાપ નામ છે.
રવિ કાંધો કરી લે
ઘડી ખંડી કરો કરી લે.
તું નહીં, હું તો હાજી કોના ભક્ત. હે બાપા, હાલો તમે કન્ટિન્યુ રહો.
હવે હું થાકી ગયો, મને એમ મારુતિ દાદરા ખતરનાક કરો બસ પાંચ માં છે ને કાંઈક મરી જાય એવો થઈ જાય.
મિત્ર, અમે જે અડધા પગ્યા છે ત્યાં થાકી ગયા,
એટલે તો મારી કરતા હારા.
જય મા કાળી માં.
એ બાને એક સબસ્ક્રાઈબર કરી દો. અને આ ભાઈ કે પટ્ટી હતી એ લઈ લીધી છે.
હા, મને લઈ જાઓ, થાકી ગયો.
હવે હાવ થાકી ગયા છે બાપ ના આમ કાંઈક પાણી બાણી નું કાંઈક વ્યવસ્થા કરો તો તમારી રીતે સારું.
આ પાણીની દુકાન છે કઈ?
ઘડીક આમ થોડાક આગળ હાલીને પીવી પેટમાં આટે ચડી.
શ્રીફળ છે, આગળ હાલી મજા આવે છે.
આ વાદળા જો, નકરા વાદળા.
જો તમે નકરા વાદળા જ બતાવે છે, ધુમ્મસ જ તો મોટા.
इधर गधेड़ा की पोटी आ रही है पग में.
હા
સારું તાર બાની નથી આવતી.
ઓ
ओ गधेड़ा, थोड़ा थोड़ा गधेड़ा, काला काला गधेड़ा,
ઠાકોરની તો પટેલ રવિભાઈ તમારી
ના ના, આવડે ફાટી નથી રહી, એ વાત ખોટી પડે મારો ભાઈ.
હે રવિભાઈ
થોડા થોડા ગધેડા, કાળા કાળા ગધેડા. ચશ્મા કાઢવા દે ને માથે ચડી જાય થોડા
લે હમણે હમણે ફાટી રહી છે, બહુ ખુશ હોય.
જેટલા દાદરા અડધે પૂજ્યા ને તો
ગધેડા ઉપર બે દે ને તો આમ જો ફોટા ફોટા પાડી
એટલે અડધે પૂજ્યા ને તો હું બહુ ખુશ છું, વધારે બહુ ખુશ છું હું.
હું તો બહુ ખુશ છું.
બે ચડી જાઓ.
ધુમ્મસ જોવો તમે યાર, આ બધા અમારા બેટા મોજ માન મારી ફાટી રહી.
એકાદું ગધેડો લઈ લેવો તો બે.
હું અમે કિલો
મારો કાંઈ એટલો બધો વજન નથી.
થાકી ગયા કે નહીં?
નહીં હો.
આમ જો તો કાંઈ બતે.
મારા પરસેવો છો આમ જો
અરે મહાકાળી નો આદેશ હોય એટલે સીધું વયું જવાનું, ઠાકે ઈ આ નહીં હો મારો ભાઈ.
હવે કેટલો વાદળા
બીજા.
હા,
હા ભાઈબંધ,
9 વાગે સાફ.
બાકી ભલે ઘડી કોરો ખાવો પડે, બાકી સડી જાય.
હા ભાઈબંધ, હા ભાઈબંધ, હા ભાઈબંધ, જય મહાકાળીમાં.
જય મા કાળી માં.
કયા ગામથી આવો?
દુબઈ થી હબીબી.
મારા હું ફ્રેન્ડ છો તમે?
શેખ સેવી ફ્રેન્ડ નથી, શેખ સેવી,
अभी भी मिल रहा है.
હે શેખ ચાલો
શેખ શેખ ઓ
હોતા હે ના હબીબી.
હમણાં તમને ખોરો એમને કાળુભાઈ, નાનુભાઈ અને બુધાભાઈ બધા વાહે છે, કેમ કે બધાની તડીફા થઈ ગઈ છે.
લાખ રૂપિયા છે. હા, જો ગધેડા રહ્યા, શું ગધેડા
જો ગધેડા જો, હા
કાળા કાળા ગધા, ધોળા ધોળા ગધા.
જો આમ જો તમે જોઈ શકો, ધુમ્મસ કાંઈ તમને બતાવે જ નહીં. જો
કેટલી કષ્ટી બિચારા.
હવે જો તમે જો, અને આ ભાઈ રાડું નાખે પાછા. ધુમ્મસ જો તમે, કઈ ડુંગરામાં બતાતું જ નથી. સુકૂન જાય તો પાવાગઢ આના પડેગા જાન.
હા મેરી
સુકૂન એમ નહીં, હાલો બોલે.
અલડે મોયે મોયે.
સુકૂન ચાહે તો પાવાગઢ આના પડેગા મેરી જાન, મેરી જાન. હાલો હળી પાછા ઘડીક રહીને. ફાઇનલી આપણે પાવાગઢ પહોંચી ગયા છે. પ્રસાદી બરસાદી લઈ લીધી છે. હા, હવે ઉપર જઈએ, બસ માતાજીને પ્રસાદ પ્રસાદ ચડાવી દેવી, પછી પાછા મળીએ. બહુ ધુમ્મસ, થાકી ગયા ભાઈ. અમે 5:30 ના ચડ્યા હતા.
એ 5:30 ના નહીં, 4:45 સજા થઈ હજી તો 6:45 થયા છે, કલાક જ થઈ હજી તોય આપણે પોગું આવી ગયા.
તો પોણા કોણ કલાક જ છે. હાલો મળવી પાછા ઘડીક રહીને.
1.5 કલાકમાં લગભગ પૂગી ગયા.
હા જો તમે પબ્લિક, ફાઇનલી અમે પહોંચી ગયા છે. ચપ્પલ ક્યાં કાઢો? હાલો હાલો ભાઈ, ઉપર કાઢ નાખો.
ઉપર આ બધા પહેરી રહ્યો.
આપણે શું કરું, કાઢ નાખો.
બરાબર ઓલા બુદ્ધા કને આવે
ડુંગર જોઈ ને મને ધુમ્મસ જ છો.
આ કાઢ નાખવાના છે ને
કે ઉપર
ના ના.
હાલો ભાઈ, બોલો ભાઈ.
હવે જવાનું છે આપણે. સપોર્ટ ક્યાં કાઢો? અહીંયા કાઢો કે ઉપર કાઢો એ કઈ ખબર નથી.
ઉપર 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 કાઢ નાખ્યું ઉપર.
ઉપર કાઢ નાખ. ચાલો
હાલો હાલો ચાલો, કન્ટિન્યુ રહો, મળવી આપણે પાછા ઘડી. હાલો ભાઈ, હાલો હાલો હાલો, લોક ચાલુ છે, લોક ચાલુ. મળવી પાછા. ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા છે આકાશભાઈ. ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા, પહોંચવાની તૈયારી છે.
હા, એટલે આપણે ઉપર પોગવામાં છે, પોગી નહીં જાય, પોગવામાં.
તમે ધુમ્મસ જોવો ભાઈ, અહીંયા આપણા ફોટો પાડ્યો તો ભાઈ ની મને. તમે ધુમ્મસ જોવો ભાઈ, જન્નત છે હો ભાઈ. હો તમે પબ્લિક જો જાય. ફાઇનલી પહોંચી ગયા છે. અહીંયા ભોળાનાથ આવી ગયા છે.
મહાદેવ
હો તમે ધુમ્મસ જો, પહોંચી ગયા હો.
જન્નત હો, આ જન્નત ક્યાંય નથી જોઈ.
હા, પેલી વાર આંજર આંજર. ફાઇનલી આપણે ઉપર ચડી ગયા છે. તમને બધાને દર્શન.
વાદળા છે ને તો જતા વાદળ મેં તમને પહેલા કીધું હતું વિડીયોમાં કે આ વાદળા છે ને ભાઈબંધ છે એમ.
હા વાદળા, હા વાદળા બધા જાઓ તમે ધુમ્મસ
હવે આમ સત્કરી એટલે કાંઈ નથી દેખાતું.
તો
વાદળા ઓ
જોઈ શકો છો. એક વીડિયો.
એને જય જય બોલ ને ભાઈ,
જય શું કરે છે? જય. અરે આપ જાઓ જાઓ, બાપ જાઓ મામા. હા મામા. હા હા, બોલો મહાકાળી માતા. બસ હવે.
મજા આવી ગઈ ભાઈ.